માં વિશ્વંભરી તીર્થધામ ખાતે હોળી ધૂળેટીના તહેવારે ભક્તોની ભીડ ઉમટી. ભારતભરમાં હોળીનો તહેવાર હર્ષોલ્લાસથી મનાવવામાં આવે છે. આ પાવન પર્વ આપણને વિષ્ણુ ભક્ત પ્રહલાદ દ્વારા અસત્ય પર સત્યનો અને અધર્મ પર ધર્મના વિજયની સ્મૃતિ અપાવે છે. વલસાડ જિલ્લાના રાબડા ગામે આવેલા પવિત્ર માં વિશ્વંભરી તીર્થધામ ખાતે હોળી ધૂળેટીના તહેવારની ભવ્ય ઉજવણી જોવા મળી. દર વર્ષે અહીં વૈદિક પરંપરાને અનુરૂપ વૈદિક હોળી પ્રગટાવવામાં આવે છે, જેની અનોખી વિશેષતા છે. આ વૈદિક હોળીના દહનમાં લાકડાની જગ્યાએ ગાયના ગોબરના છાણા અને તુલસી, આંકડો, દર્ભ, સમી, દુર્વા, પીપળો, ખાખરો, ખેર, અઘેડો, આંબો જેવી ઔષધીય ગુણધર્મો ધરાવતા સમિધાનો ઉપયોગ કરવામાં આવે છે. આ પ્રક્રિયાથી હાનિકારક જંતુઓનો નાશ થાય છે અને પર્યાવરણનું શુદ્ધિકરણ થાય છે. ઋતુ પરિવર્તન સમયે આવતી બીમારીઓથી બચવા માટે આ પ્રથા ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. આ પરંપરાગત પદ્ધતિ દ્વારા નફાકારક અને આરોગ્યપ્રદ પરિણામો મળે છે. આ પવિત્ર પ્રસંગે ધામના સંસ્થાપક મહાપાત્રએ ભક્તજનોને સંદેશો આપ્યો કે દરેકે પોતાના અવગુણોને હોળીની અગ્નિમાં ભસ્મ કરી સદગુણોની જ્યોતિ પ્રગટાવવી જોઈએ. વધુમાં તેમણે ખાસ ઉલ્લેખ કર્યો હતો કે ધૂળેટી દરમિયાન કેમિકલયુક્ત રંગોથી દૂર રહી ભક્તિના શુદ્ધ રંગે રંગાઈ જવું જોઈએ. ભક્તિ એ એવી હોવી જોઈએ કે જેનાથી જીવાત્માનો ઉદ્ધાર થાય. આ પ્રસંગે ઉપસ્થિત તમામ ભક્તજનોએ હોળીની પ્રદક્ષિણા કરીને પોતાના અવગુણોને અગ્નિમાં હોમી દીધા હતા અને સદ્ગુણોનું આચરણ કરવાનો સંકલ્પ કર્યો.